મિત્રો, મારી પાસે કુલ ચાર ચિત્રો છે અને ચાર ચિત્રો હું તમને વારાફરતી દેખાડું છું. પહેલું ચિત્ર છે એ પોપટનું છે. પોપટ છે, આ પક્ષી છે. બીજું ચિત્ર છે એ પિંજરાનું છે અને પિંજરું છે એ પૂરેપૂરું ખાલી છે, જો તમે. ત્રીજું ચિત્ર તમે જો, એ પણ પિંજરાનું છે, પિંજરું પૂરેપૂરું ખાલી છે, તમે જો. ચોથું ચિત્ર એ પણ પિંજરાનું છે. એટલે કે મારી પાસે કુલ છે ને મારી પાસે કુલ ચાર ચિત્ર છે અને ત્રણ પિંજરા છે અને એક પોપટ છે. હવે મારી પાસે એક આ કવરની અંદર આ જે છે પિંજરું, આ કવરની અંદર પિંજરાનું ચિત્ર હું નાખું છું અને કવર છે એ પૂરેપૂરું ખાલી છે. હવે મારી પાસે ત્રણ ચિત્રો છે, એક, બે અને ત્રણ. આ ત્રણ ચિત્રોમાં બે છે એ પિંજરાના છે અને એક છે એ પોપટનું છે. હવે આ પોપટનું જે ચિત્ર છે એને હું ઉલટું કરી નાખું છું, પોપટના ચિત્રને હું ઉલટું કરી નાખું છું અને હવે મારી રીતે હું ચિત્રો છે એ બધા હું આડાઅવળા કરી નાખું છું. હવે આમાંથી તમારે અનુમાન લગાડવાનું છે કે પોપટનું ચિત્ર કયું હશે, બરોબર? આ ત્રણમાંથી પોપટનું ચિત્ર કયું હશે એ તમારે અનુમાન લગાડવાનું છે. બધાથી પહેલાં આ તો પિંજરું છે એટલે પોપટનું ચિત્ર નથી, આને આપણે અહીં નજર સામે રાખી છીએ. હવે મારી પાસે બે ચિત્ર છે, બરોબર? તમે એમ કહીશો કે પોપટ છે, બરોબર, એ આમાં છે, બરોબર? અથવા તો કહીશો કે આ તો આ તો પિંજરું જ છે. હવે તમે એમ કહીશો કે પોપટ છે એ આમાં છે, બરોબર? તો હું તમને એમ કહું કે પોપટ છે એ આમાં છે કે નહીં જોઈ લ્યો. તો આ ત્રણેય પિંજરાના ચિત્રો છે. તો પોપટ ગયો તો ક્યાં ગયો? તો પોપટ તમને આ કવરમાં મેં કંઈક નાખ્યું હતું પિંજરાનું ચિત્ર. હવે તમને દેખાડું કે પોપટ જે છે એ આની અંદર પિંજરામાં આવીને પુરાઈ ગયો છે.